દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે બનાસ ડેરી ના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ ઉત્પાદક મહિલાઓનું સંમેલન યોજાયું સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી

વેલ્યુ એડિશન થવાનું અને દૂધમાંથી પશુપાલકોને આવક મળે એ ક્રાંતિ તો થઈ પરંતુ ગાયના ઝરણમાંથી ગૌમૂત્રમાંથી વેલ્યુ એડિશન થાય અને તેમાંથી પશુપાલકોને આવક મળતી થાય તેવી ભારતની પહેલું યુનિટ કોપરેટિવના માધ્યમથી રાધનપુરમાં કાર્યરત થઈ છે અને આવતા મહિનામાં તેનું લોકાર્પણ કરવામાં આવશે જેથી કરીને જમીનની જીવનતા સુધારવાનું કામ તેમજ ફર્ટિલાઇઝર તરીકેનો ઉપયોગ ઓછો કરીને જમીનને પુનઃજીવિત કરવાનું કામ મોટા પ્રમાણમાં થઈ શકે છે આ એક મોટી ક્રાંતિ પશુપાલનના વ્યવસાયની અંદર થઈ રહી છે સો વર્ષ પહેલાં દૂધ વેચવાનો જ્યારે વાત આવે છે ત્યારે લોકો કહેતા કે દૂધ ન વેચી શકાય દૂધમાંથી શું થઈ શકે બસ આજે નવી ક્રાંતિ ગૌમૂત્ર માટેની થઈ રહી છે માસ્ક એનું ઉપર થઈ રહી છે પાંચ લીટર પાંચ રૂપિયા પ્રતિ લીટર ગૌમૂત્રના આપીને અહીંથી કલેક્શન કરવાનું કામ જેમ દૂધનું કામ ચાલે છે તે પ્રમાણે થશે દૂધ આપતું ગાય બીજા બિયારણ વચ્ચે બંધ થઈ જાય છે તો પણ ગૌમૂત્ર આપવાનું તો કન્ટિન્યુ ચાલુ રહેશે ખરીદને રોજેરોજ એની આવક મળશે ટોટલ જે આવક મળે છે એની સાથે ગોગો અને ગૌમૂર્ત બંનેની જો કલેક્ટિવ કરીએ તો ચાલીસ ટકાથી વધારાની આવક એક્સ્ટ્રા એક આ બંને દ્વારા આપણે દૂધ સિવાયની પણ ઇન્કમ કરી શકીએ દૂધ દિવસ નિમિત્તે બહેનોનો ઉત્સાહ એ અદ્ભુત